હાલો બધા ભાઈબંધ દોસ્તારો, જો આ બાજુમાંથી જોઈ લ્યો, આ ભૂંગળાવાળી લસરપટ્ટી, આનું નામ મને નથી આવડતું, તમને આવડતું હોય તો કહેજો. અને હવે રખડી રખડીને થાક્યા છે ને ભૂખ લાગી છે, તો આપણે કેન્ટીનમાં ખાવા જાય. જોઈ દી કેન્ટીન. અરે બાપરે, આ તો બંધ છે, પણ આ હું અહીં બેસી ગયા? આ કેન્ટીન કેમ બંધ છે? ભૂખ લાગી છે મને.
પાંચ વાગે ખુલે તો હું બેઠી બેઠી રાહ જોઉં, ખુલે તો કાંઈક નાસ્તો કરું.
ઓહો, હજી તો પાંચ વાગે ખુલે છે. મેં એનું કાંઈ ખાધું નથી. તમારે ટેસ્ટ કરવું હોય તો અહીંયા આવી જાજો ખાવા. અને કેવું છે ને કેવું નહીં તમારી ઉપર ભાઈ. મને નહીં કહેતા કે મેં કીધું તું ને ખાવા આવ્યા પછી સારું બારું હોય નહીં તો મારું નામ નહીં. જો કે સારું જ મળતું હોય છે.
અહીં ગુજરાતી થાળી એક નંબર મળે.
હે, ગુજરાતી થાળી મળે છે? વાહ ભાઈ વાહ, અહીં ગુજરાતી થાળી મળે, વડાપાવ મળે છે, મંચુરિયન ને ચાઇનીઝ ને બધું મળે.
હા,
જેને જ્યાં ભાવતું હોય ભાઈ ખાવા વહી આવજો. બાકી તમારું બધાનું શું કેવું છે? બાકી બધું બરોબર છે? બરોબર છે ને?
બરોબર જ હોય.
હા, બરોબર જ હોય. તો હાલો, તો હવે કઈ કેન્ટીન તો ખુલ્લી નથી, તો કૃષ્ણા મેડમ આપણે શું કરશું? બહાર જઈને પાણીપુરી ખાઈ લેવું?
હા તો હાલો પાણીપુરી ખાઈ લે હવે.
હાલો, તો તમારા પૈસા પાણીપુરી ખવડાવી દેવાની હો.
હા તો હવે અમે ખવડાવીએ, બીજું હું.
હાલો, અમારી પાસે કઈ પૈસા પૈસા છે નહીં, લુખા થઈ ગયા લુખા.
પણ ઓલી વખતે જ મેં ખવડાવી હતી, આ વખતે અવતાર ખવડાવવાનો વારો છે.
વારો બારો આમાં કાંઈ હોય નહીં. બેનું બેનુંમાં શું વારા હોય એમ ભાઈ? તમારી બેનું આવા વારા કરે છે કેજો મને, ભાઈ હોય તો ભાઈઓ કહેજો. અમારે તો એવા વારા આવતા નથી, આ તો ખાલી કે છે. બાકી આજ મારી પાસે પૈસા વાપરે, હું તો વાપરતી જ નથી, લોટની છું એક નંબરની. હાલો, ટાટા, બાય બાય.